નારી શક્તિકરણ, તો નારી શક્તિકરણનું અપમાન કર્યું તમે. આ નારી શક્તિનું અપમાન થાય ને ત્યાં તમારા ભૂકા નીકળી જાય. એને કઈ આ કીધું એટલે મને ગાયરું બોલવા માંડ્યો કે તું કોણ કેવા વાળી, તારે થાય એ કરી લેજે, તું આવીને તેવીન. હવે હું એની માં સમાન છું, મને એ એવી શબ્દ બોલ્યો. જનરલ બોર્ડ હતું, એમાં અમે પુરવણી મૂકી હતી કે ગયા વર્ષે ચોમાસામાં ભયંકર દુર્ઘટના બની હતી વરસાદને કારણે. કેટલા માણસોના હારા હારી બબે બબે ત્રણ ત્રણ લાખના માણસોના માલ, કપડાં પહેરવાના નહોતા રહ્યા, ખાવાના દાણા નહોતા રહ્યા, ગાડીઓ માણસોની તણાઈ ગઈ હતી. તો અમે આ ચોથો બોર્ડ વાથ્યા અમે પુરવણી મૂકી છે કે આ વોકરા દબાણનું શું કર્યું તમે, વોકરા દબાણનું શું કર્યું? ખૂબ હું તો સોળે ઢાળે કહું છું કે પુનિત શર્માએ જે બાંધકામ કર્યું છે, બિલ્ડર પોતે છે, દબાણ કામ પુનિત શર્માએ જ કરાવ્યું છે. અત્યારે જો એ દબાણ, અમે એનો ઠરાવ કરવાનું કીધું કે ભાઈ ઠરાવ કરો બોર્ડમાં કે કાલે વારે પોરની જેમ જાનહાની થાય તો આનો જવાબદાર કોણ? અમે પુરવણી મૂકી હતી, પુરવણીમાં છે ઠરાવ કરવાનું કે આનો જવાબદાર કોણ, એમાં મારી પુરવણીમાં છે. તો એ કીધું એટલે ધડાર એને રાષ્ટ્રગીત ચાલુ કરી દીધું, ન કર્યું. પછી રાષ્ટ્રગીત પછી મેં કીધું કે ભાઈ આ ઠરાવ કરો, તમે તમને કરવાનું કીધું હતું, તમે રાષ્ટ્રગીત ચાલુ કરી દીધું, અમે એનું અપમાન ન કરી શકીએ. તો તમારે આ કાલ સવારે પોર 5 માળની બિલ્ડિંગ પડી ગઈ, 4 જણા મરી ગયા, છેલ્લે કમિશનર ઉપર ઓઢાડી દીધું અને પોતે હાથ અધર કરી દીધા. તો હવે ઓણ પોરની જેમ ઓણ સ્થિતિ થાય તો એ જવાબદાર કોણ? એ ઠરાવ કીધો એટલે મને ગાયરું બોલવા માંડ્યો કે તું કોણ કેવા વાળી, તારે થાય એ કરી લેજે, તું આવીને તેવીન. હવે હું એની માં સમાન છું, મને એ એવી શબ્દ બોલ્યો. કાલે વારે મારી જગ્યાએ કોઈ નાની બેન દીકરી હોય અને એને આ એવા વેણ બોલે તો એની માન મર્યાદા હો. અમથા ભાજપ વાળા એમ કે નારી શક્તિકરણ, તો નારી શક્તિકરણનું અપમાન કર્યું તમે. આ નારી શક્તિનું અપમાન થાય ને ત્યાં તમારા ભૂકા નીકળી જાય. એને કઈ આ તમે તમારા પીઠ ઉપર ઘા કર્યો છે અને હું મારું અડંગ મૂકીશ નહીં જ્યાં સુધી. હવે જુનાગઢ માટે મારે લડવાનું છે, તો જ્યાં સુધી એ પુનિતના દબાણ ન હટે ત્યાં સુધી હું અહીંથી ઊભી નહીં થાઉં, ભલે મારે મરી જવું પડે. હું જુનાગઢ માટે શહીદ ભલે થઈ જાઉં, મારે શહીદ થવું, મારે હવે જીવવું નથી. વાંધો નથી કાંઈ, તમ બધા મોકલા ઓના જેવા, પણ જેની હારે મને વાંધો છે ને એને મને લડવા દો.
રમાબેન માફી માંગે.
અરે ગાયરું બોલીને હવે હું માફી માંગવાનું એને એમ કે હતું.
તો હું માફી માંગુ, હું
હું ગિરીશભાઈ, હું તમને પગે લાગુ, મારો ભાઈ છો, મારો દીકરો છો, પણ એને હું કહી દઉં, મને ગાયરું બોલતો ગયો ગાયરું.
ના, મારી માએ તો બેન તમે હાલો, મારે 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 આમ હું અહીં બેસી જાઉં, હું અહીં બેસી જાઉં તો મારું લલિત, મારી એ લલિત
ના ના ગિરીશભાઈ નહીં, ના ના, હું તમને પગે લાગુ, હું ભલે મરી જાઉં ભાઈ. ના ના, તમારે નથી દેવું, તમારે ના, તમારે મારે આટલું આઈ કે નથી થવું. મને જ્યાં ત્યાં લડવાનું છે કીધું તો બોલ્યા નથી મારી જોડે.
5 મારું માનવાનું.
હા, તમે મારામાં બોલ્યા નથી, પણ તમે મને માં સિવાય કીધું નથી અને આને મને ગાયડું દીધું. ભાઈ, મને કેવું મારા મગજમાં નહીં.
નો, હું માફી મગાવું. માફી મારી માર મારું માન રાખ, બસ મારા હું તને માફી પછી ન માગે તો નહીં.
ના, એવું બોલતો જ હોય.
હું એમ કહું, માફી મગાવું, મારું માનવાનું, મારા જેવું, મારા.
ના ના, ગિરીશભાઈ, તમે સાંભળો.
દીકરા તરીકે તો.
ના, તમે મારો દીકરો છો, એ હું તમને કહું.